તો અમદાવાદ શહેરનો ચાણકયપુરી વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદ બંધ છતાં 3 દિવસથી વરસાદી પાણી ભરાયેલા છે. પરેશાન થતી પ્રજાએ તંત્ર સામે રોષ ઠાલવ્યો. વરસાદી પાણીમાં વાહન ચાલકોના વ્હીકલ પણ બંધ થઈ ગયા. ઘૂંટણસમા વરસાદી પાણીથી પ્રજા બેહાલ છે.
સામેલાધાર પડેલા અમદાવાદમાં વરસાદ અને વરસાદ બાદ ક્યાંક કહેર બનીને વરસાદ પડ્યો હોય તેવા દ્રશ્ય તંત્રના પાપે સામે આવી રહ્યા છે. અહીંયા દ્રશ્યમાં પણ જોવા મળે છે કે આ વરસાદી પાણીનો નિકાલ છે તે થતો નથી અને અહીંયા ચાણક્યપુરીના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. જ્યારે 2 દિવસ વીતી જાય છે તેમ છતાં પણ વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકો હાલાકી અને તકલીફ ભોગવતા નજરે પડે છે. કેટલાકના તો વ્હીકલો પણ અહીંયા બંધ થતા નજરે પડે છે અને અનેક લોકો તકલીફ વેઠતા પણ અહીંયા હાલાકી ભોગવતા નજરે પડતા હોય છે. ત્યારે કેટલાક વાહન ચાલકો હોય છે, એમની પાસે બી વાત કરીએ. વરસાદી પાણીનો નિકાલ થતો નથી, કેટલું લોકોએ હેરાન થવું પડે છે, કેટલી તકલીફ પડે છે,
સાચી વાત છે. અરે બંધ થઈ ગયું સાધનો, ઢળી ઢળી મરી હેડ્યા.
કેટલી વખત આ રજૂઆતો બી કરી હશે, પણ
આ અઠવાડિયામાં અઠવાડિયે હેરાન થઈને મરી હેડી વસ્તી.
દર વખતે આ સમસ્યા,
દર વખત આવું ને આવું છે.
દર વખતે લોકોએ અહીંયા હાલાકી છે તે ભોગવવાનો વારો આવતો હોય છે. અનેક લોકો અહીંયા પરેશાની ભોગવતા નજરે પડતા હોય છે. વરસાદી પાણી શહેરમાં શહેરીજનોને કેટલી હાલાકી,
અરે બેન, અત્યારે તો અહીંયા કઈ રહેવા અંદર પાણી ઘૂસી જાય છે ઘરોમાં, બેક મારે છે ગટરો બેક મારે છે અત્યારે આ 3 દિવસથી.
કેટલા દિવસથી આ પાણી હતું? 3 દિવસથી આ વિસ્તારમાં પાણી હજી પણ તેનો નિકાલ થયો નથી, તો ક્યાંક ગટરના પાણી પણ બેક મારે છે. ગોતા પાસેનો વિસ્તાર હોય કે ચાણક્યપુરી પાસેનો વિસ્તાર હોય કે પછી સોલા પાસેનો વિસ્તાર હોય, જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીમાં ગટરના પાણી બેક મારતા રાહદારીઓ હોય કે સ્થાનિકો હોય તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
આ ન્યૂઝના પ્રાયોજક હતા ભારત હોર્ન્સ ડેરી પ્રોડક્ટ્સ, શુદ્ધ હંમેશા.
Shruti, you are next. અને કેટલું ખાય છે, હેવી થઈ જશે.